શિક્ષાપત્રી શ્લોક નંબર 73. અપી ભૂરી ફલમ કર્મ ધર્માપેતમ ભવેદ્યદિ
ભૂરી ફલમ કર્મ ધર્માપેતમ ભવેત યદિ આચર્યમ તર્હિ તન્નેવ
આચર્યં તર્હિ તન્નેવ
ધર્મ સર્વાર્થ દોસ્તિ.
ધર્મઃ સર્વાર્થદોસ્તિ. અને ઘણું છે ફળ જેને વિશે, એવું પણ જે કર્મ તે જો ધર્મે રહિત હોય તો તેનું આચરણ ન જ કરવું. કેમ જે ધર્મ છે તે જ સર્વ પુરુષાર્થનો આપનારો છે, માટે કોઈ પણ ફળના લોભે કરીને ધર્મનો ત્યાગ ન કરવો. ધનનો લાભ થાય આવું કોઈ કામ હોય પણ તે જો સ્વધર્મથી વિરુદ્ધ હોય તો તે ન જ કરવું, કારણ કે ધર્મ છે તે જ પોતાના સમગ્ર ઈચ્છિત પદાર્થોને આપનારો છે. ધર્મનું પાલન કરનારાને ભોગ્ય પદાર્થ કે ભોગના સાધન ન મળે એવું નથી હોતું. મોક્ષ ધર્મમાં કહ્યું છે કે ધર્મરહિત કામ લૌકિક દ્રષ્ટિથી ભલે ઘણું લાભકારી હોય, પણ બુદ્ધિમાન પુરુષ તેવું કામ ન કરે, કારણ કે આ જગતમાં તે કામને હિતકારી કહ્યું નથી. પૂર્વે પરાશર સ્મૃતિમાં પણ કહ્યું છે કે જે કાંઈ લૌકિક સુખ હોય કે પારલૌકિક સુખ, તે બધું ધર્મ પાળવાથી જ મળે છે. ધર્મભ્રષ્ટ મનુષ્યનો વિનાશ થાય છે.
એક ભગવાનનું સુખ છે એ કેવળ ધર્મથી નથી મળતું, બાકી આ લોક પરલોકનું સુખ બધું ધર્મ પાળવાથી મળે છે. અત્યારે જે કોઈ સુખને પામ્યા હોય, લૌકિક સુખને, એ આગળ એને ધર્મ પાળ્યો હશે એના ફળ રૂપે છે. અને અત્યારે જો પાળે તો ભવિષ્યમાં એને મળે છે. ધર્મ સિવાયનું આ પ્રકૃતિ મંડળમાં ક્યાંય સુખ ન હોય. ધર્મ સિવાયનું ક્યાંય કરતા ક્યાંય ન હોય. ક્યારેક એને આગલા ટાઈમમાં કોઈક ધર્મ કાર્ય કર્યું છે તો એના ફળ રૂપે અત્યારે સુખ ભોગવે છે. અત્યારે જો એ ધર્મને છોડી દે તો એનું ફળ એને પછી ભોગવવું પડશે. એટલે જેને સુખ જોતું હોય લાંબા ટાઈમે એને ધર્મનું પાલન કરવું. ધર્મને છોડીને કોઈ ભોગ કે એને ઈચ્છવું નહીં.
એમ કે પૂર્વે ધર્મ પાળ્યા હોય અને એને આ લોકમાં લૌકિક સુખ મળે છે, તો જે ધર્મ પાળ્યા એનો કંઈ સંસ્કાર ન રહે કે આ લોકમાં અત્યારે પણ એ ધર્મ પાળે?
સંસ્કાર તો રે, પણ તાત્કાલિક પ્રલોભન આવે ને એને સંસ્કાર ન રહેવા દે. મહારાજે એવું કીધું કે સંસ્કારમાં જેટલું બળ છે એટલું ને એટલું એક એક
દેશકાળ.
દેશ, કાળ, ક્રિયા, સાંગ, મંત્ર, શાસ્ત્ર, દીક્ષા એ બધાયમાં છે. એટલે જો ઓલા વિપરીત આવી જાય તો આગલા સંસ્કારોને ઉડાડી દે કે એનું બળ રહેવા દે નહીં. એટલે માણસ લાલચમાં આવી અને ધર્મ અધર્મનું કાંઈ જોતો નથી. ખાસ કરીને ધન અને સ્ત્રી એ બેની લાલચ છે એ માણસને ધર્મ રહેવા દેતો નથી. અતિ લાલચ. સામાન્ય લાલચ તો બધાને હોય જ છે. આ સંસારી માણસો છે એ બે પદાર્થથી સુખી છે, અને એ બે હરખું હોય તો સુખી, હરખું ન હોય તો દુઃખી. પણ સામાન્ય અતિ લાલચ હોય એટલે એ ધર્મ ન પાળે. એટલે લાલચ એના સંસ્કાર તો હોય ને ધર્મ પાળતો હોય એવાને જ મહારાજે આજ્ઞા કરી છે. જે ધર્મ પાળતો હોય, જેને ધર્મને કંઈ હાંધો ન હોય એવાને આજ્ઞા નથી કરી. એને એ અહીં વિષય નથી. જે બધા ધર્મ પાળે છે તો પણ ક્યારેક ક્યારેક લાલચમાં પડી જાય છે. એ લાલચમાં ન પડે એટલા માટે.
ભગવાન સંબંધી સુખ એમ કીધું કે ધર્મથી પ્રાપ્ત નથી થતું. તો મહારાજે એમ કીધું કે આજ્ઞા લોપે એનાથી જ એને દુઃખ આવે છે. તો એ
આ લોકમાં
ભગવાનની આજ્ઞા લોપે એનાથી જ ભગવાનના ભગતને દુઃખ આવે છે. તો એ ધર્મ
આજ્ઞા એટલે ધર્મ જ છે, ધર્મરૂપ જ આજ્ઞા છે બધી. મહારાજે આમાં બધી શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી એ બધી શ્રુતિ સ્મૃતિઓની મર્યાદાને એની જ આજ્ઞા કરી છે. એટલે આપણે માટે મહારાજની આજ્ઞા છે એ મોટો ધર્મ છે. એવું નિષ્કુળાનંદ સ્વામી કીધું કે મહારાજની આજ્ઞા ધર્મ તે ધર્મ સૂતના વચન. મહારાજે આજ્ઞા કરી છે એમાં બધાએ ધર્મને વણીને લઈ લીધા છે. એટલે આપણે કઈ કઈ સ્મૃતિમાં, પારાશર સ્મૃતિમાં હું કીધું છે અને યાજ્ઞવલ્ક્યમાં હું કીધું છે એની જોવા જવાની બહુ જરૂર નથી. આ સત્સંગી જીવન વંચાય છે સાંજે તો કેટલું એમાં બધું આવે છે અને બધું સાર કાઢીને કહી દીધું છે. એટલું બધું
જેમ કે શિક્ષાપત્રીની આજ્ઞા પાળે તો એને ભગવાનનું સુખ ન આવે એવું
આવે ને.
મહારાજની આજ્ઞા પાળે તો એમાં બે બાના આવી જાય, મહારાજની ભક્તિ હોતે આવી જાય અને ધર્મ હોતે આવી જાય. ખાલી સ્મૃતિની આજ્ઞા પાળે તો એમાં ખાલી ધર્મ આવે, પણ એમાં સીધી ભગવાનની ભક્તિ એને ન ગણી શકાય. એ સ્મૃતિ શાસ્ત્રોની આજ્ઞા પાળે છે એટલે સીધી ભક્તિ ન ગણી શકાય. ભક્તિમાં સહાયરૂપ છે ધર્મ, પણ એને સીધી ભક્તિ ન કહેવાય. અને મહારાજની આજ્ઞા પાળે તો આપણે મહારાજે કીધું એમ કરીએ તો આપણને સીધી મહારાજની ભક્તિ હોતે થઈ ગઈ અને ધર્મ એની અંદર આવી ગયો. એવું
પછી ઘણીવાર એમ કે ભગવાનના મોટા મિશનના કાર્યને માટે કંઈક નાના મોટા ધર્મનો ભંગ થતો હોય તો એ ધર્મ છે એ કાંઈ નડતર
ન કરવો, સંતોષ રાખવો. અસંતોષ વધારે થાય ત્યારે એ મિશન કાર્ય હોય તો છે તો ભગવાનનું જ મિશન કાર્ય, એટલે એને સંતોષ રાખવો જોઈએ. અસંતોષમાંથી આ ઊભું થાય છે કે, અને એ અસંતોષ આ લોકનો અસંતોષ છે. મહારાજે વચનામૃતમાં એ કીધું ને કે આખું જગત સત્સંગી થવું હોય તો થાવ ને મટવું હોય તો મટી જાવ, ભગવાનની ઈચ્છાથી. એટલે આપણે પુરુષ પ્રયત્ન કરવાનો, આપણી જેટલી હેસિયત હોય એટલો પૂર્ણ પુરુષ પ્રયત્ન કરી લેવાનો. છતાંય પછી ન આવે તો ધર્મને લોપીને હોતે પ્રયત્ન કરી લેવાનો, એવું નહીં. ધર્મમાં રહી, મર્યાદામાં રહી મહારાજની અને પુરુષ પ્રયત્ન કરી લેવાનો. ભગવાન જાજો આપે ઘણી વખત તો. આપણે ધર્મમાં રહી, મહારાજની આજ્ઞામાં રહીને પુરુષ પ્રયત્ન કરીએ તો આપણા ધાર્યાથી ભગવાન વધારે આપે. પણ આ જગત એવું છે કે નહીં વિત્તે અને તર્પણીયો મનુજ, ઉપનિષદમાં કીધું.
મનુષ્ય.
આ વસ્તુની એને ક્યારેય એક જીવવાની, સ્ત્રીની અને ધનની કોઈને તૃપ્તિ થતી નથી. જેને આ લોક પ્રધાન હોય એને તૃપ્તિ ન થાય. જેને ભગવાનના ધામમાં જવું હોય, એને ભગવાન મહારાજને રાજી કરવા હોય, એને સંતોષ થાય, ન થાય એવું નહીં. ભગવાનના ધામમાં જવું એવું મનમાં રાખે તો એને સંતોષ થાય. એટલે મહારાજ એવું કીધું કે અતિ અસંતોષમાં મહારાજની આજ્ઞા લોપવી નહીં, ધર્મનો લોપ. મિશન કાર્ય હોય તો મહારાજનું જ છે ને મિશન કાર્ય, બીજું શું છે?
ભાષ્ય. શ્રી હરિએ પહેલાં તો પોતાના આશ્રિતોને દેહ નિર્વાહ કરવા માટે લૌકિક કર્મ કહ્યું. તે લૌકિક કર્મ વ્યવહાર
પૂજા કરીને પછી મહારાજ આજ્ઞા કરીને કે આ પ્રમાણે પૂજા કરીને પોતાનું પછી વ્યવહાર કાર્ય કરવું, એ વાત કરી. પછી લૌકિક કાર્ય સંબંધી એ બધી આજ્ઞાઓ કરી કે ભાઈ વિવાદ ન કરવો, આવી રીતે કરવું, આનું સન્માન કરવું, આવે તો ઊભા થવું, એવું એ બધી વ્યવહારિક આજ્ઞાઓ કરી.
શ્રીહરિએ પહેલાં તો પોતાના આશ્રિતોને દેહ નિર્વાહ કરવા માટે લૌકિક કર્મ કહ્યું. તે લૌકિક કર્મ વ્યવહારમાં પ્રવર્તેલાઓને માટે આવશ્યક બાબતોને આટલા શ્લોકોમાં કહી. તે પછી
વ્યવહારમાં પ્રવર્તેલા હોય એને આ બધા શ્લોકોમાં જોગ વધારે છે. કોક આવે તો ઊભું થવું, જેવો માણસ હોય એવા એને વચને કરીને બોલાવવો, જેવો માણસ હોય એવા એને યોગ્યતા પ્રમાણે કાર્યમાં પ્રેરવો, રાજા એ બધા એનું સન્માન કરવું આગળ ઊભો થઈને, એ બધા વ્યવહારમાં પ્રવર્તેલા હોય એને વધારે જોગ છે. વ્યવહારથી છેટા હોય એને તો રાજા આવવાનો બહુ ઓછો સવાલ હોય.
લૌકિક કર્મ વ્યવહારમાં પ્રવર્તેલાઓને માટે આવશ્યક બાબતોને આટલા શ્લોકોમાં કહી. તે પછી ભક્તિ યોગમાં આવશ્યક ગુણોની ચકાસણી કરી. તુરંત પરિવારની સંભાળ લેવાનું ચાતુર્ય કહ્યું. સમાજ વ્યવહારમાં વાણીની કુશળતા બતાવી. પછી ગુરુ અને રાજા વગેરેનું સન્માન કરવાની ભલામણ કરી અને છેલ્લે અયોગ્ય વિવાદ તજી દેવાનું શીખ્યું. આમ બધું અનુક્રમે કહ્યું.
અત્યાર સુધીનું સંકલન શિક્ષાપત્રીમાં જે કીધું અત્યાર સુધીના 72 શ્લોક સુધી એનું સંકલન કહી દીધું એમ કે આટલું આટલું મહારાજે આજ્ઞા કરી છે. આમાં
આ રીતે સમગ્ર નિયમ વિશેષોને દ્રઢપણે ધારીને લૌકિક કામકાજમાં લાગેલા ભક્તજને શાસ્ત્રમાં કહેલા સદાચારમય ધર્મને અનુસરીને જ વર્તવું, પણ ક્યારેય ધર્મથી વિરુદ્ધ વર્તવું નહીં. તેમ શ્રીહરિ પોતાના ભક્તોને કહે છે, અપિ ભૂરી ફલમ ઇત્યાદિ. જેમાં ઘણો જ લાભ થાય એવું દેખાતું હોય.
શિક્ષાપત્રીમાં મહારાજે વધારે બહુ ભાર દીધો આગળ ઓલા 39 શ્લોકમાં કીધું હતું કે ધર્મેણ રહિતા ભક્તિ કાર્યના સર્વથા, ધર્મથી રહિત એવી ભક્તિ ન કરવી. આગળ શ્લોક 100મા શ્લોકની આજુબાજુ કહે છે કે મહારાજ કે ધર્મેણ સહિતા ભક્તિ કાર્ય તદ્રહ. આ બધા શાસ્ત્રોનું રહસ્ય છે. આમાં પણ એ જ કીધું કે ધર્મ રહિત કોઈક મહાફળને આપનારું હોય, આ વ્યવહારિક છે, ઓલું ધર્મનું વધારે. મહારાજે સમુચ્ચયવાદ માન્યો છે, ભક્તિ અને ધર્મ. સમુચ્ચયવાદમાં ત્રણ પ્રકાર છે: ઇક્વલ સમુચ્ચયવાદ, અનઇક્વલ સમુચ્ચયવાદ અને અંગ અંગી સમુચ્ચયવાદ. સમુચ્ચય એટલે બધા ભેળા. આ ધર્મ અને ભક્તિ એનું અક્ષરધામમાં જવા માટે બેને ઇક્વલ છે, તો ઇક્વલ વાદ મહારાજે નથી માન્યો, અનઇક્વલ વાદ એ નથી માન્યો, પણ અંગાંગી ભાવ માન્યો છે કે ધર્મ છે એ ભક્તિનું અંગ થઈ અને ભક્તિને મદદ કરે છે. એટલે ધર્મનો ક્યારે ત્યાગ ન, ધર્મનો ત્યાગ કરી દીધો તો એણે ભક્તિનો પણ ત્યાગ કરી દીધો એવું માને. માણસના પગ ન હોય તો બીજા કામે થાય નહીં, ભલે ગમે એટલું બધું સારું શરીર હોય આખું, પણ પગ ન હોય તો. એટલે અંગ અંગી ભાવ કીધો છે. ધર્મ અને ભક્તિ નોખા ન પાડી શકાય. માણસના બધા માણસ એટલે હું તો આ બધા અંગ ભેળા કરે એટલે માણસ. અંગ નોખા નોખા પાડી દે તો માણસ જેવું કંઈ વધે નહીં. એમ ધર્મને નોખો પાડે તો ભક્તિનું અસ્તિત્વ રહે નહીં. એટલે એવી રીતે મહારાજે ધર્મ અને ભક્તિનું અંગ.